મોરબીના એક જ કોલેજની સાત પટેલની દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ, બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે કે 4 દી આના સાથે હું મજા કરીશ, 4 દી તું મજા કરજે, પછી અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને એ સાથે મળીને ઓલા મુસ્લિમ છોકરાઓને 40 લાખ રૂપિયાની ફોર વ્હીલર લઈને ગિફ્ટ આપી દીધી. કેમ કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં ને પોતાની મસ્તીમાં મસ્ત છે. ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, ઓલી અંદર તિજોરીમાંથી પૈસા કરોડો પડ્યા હોય એમાંથી 2-5 લાખ રૂપિયા કાઢી લે તો કોને ખબર પડવાની છે? સાત છોકરીઓ 5-5 લાખ રૂપિયા ઘરમાંથી ચોરી કરે તો ખબર કોને પડવાની? એ છોકરીઓની ઉંમર છે 16 અને 17 વર્ષની. હવે વિચારી લ્યો, આપણું સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યું છે.
મિત્રો, આ વિડીયો વિશે તમારે શું કહેવું છે એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ વિડીયો અને આ બેનની જે વાત છે એના વિશે તમારી જે કંઈ પણ પ્રતિક્રિયા હોય આવકાર્ય છે, તમે કોમેન્ટની અંદર જણાવી શકો છો. સાથે જ આપણી ચેનલ ઉપર હર હંમેશા આવા જ વિડીયો પ્રસારિત થતા હોય છે. જો તમને આપણા વિડીયો પરના ચેનલ પરના વિડીયો ગમતા હોય તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. જય શ્રી રામ.